ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? તો આપણે એક નવી જ જગ્યાએ પહોંચી ગયા છીએ અને આપણે નવી જ વસ્તુ હવે કરવાની છે અને એ તમને બતાવતો જઈશ અને શું છે એ તમને સવારે બતાવીશ. તો અત્યારે છે 3-4 ફ્રેન્ડ્સ મળી ગયા છે, તો એમનું ઇન્ટ્રોડક્શન લઈ લઈએ અને એમની સાથે મળી લે. ક્યાં નામ હે આપકા?
मेरा नाम आयुष है।
આપ ક્યાં કરતે હૈ?
मैं ट्रैक लीडर हूँ। 2 साल से ट्रैक लीडिंग कर रहा हूँ एक कंपनी के लिए, ट्रैक्स एंड ट्रेल्स के लिए।
और क्या क्या करते हैं?
और मैं एक कराटे इंस्ट्रक्टर हूँ। मैं बच्चों को कराटे सिखाता हूँ।
सबका कुछ ना कुछ अलग अलग है। ये भाई है, दूसरे भाई है। क्या नाम आपका?
मेरा नाम ऋत्विक है and I am working as a BA in IT company and my hobby is trekking, so that's why I am here.
हाँ जी। હવે ટ્રેકિંગના શોખીન છે એ બધા. આ બાજુ પણ આપણે એક મિત્ર છે. શું નામ છે તમારું?
મારું નામ કૃતજ્ઞ છે. હું અત્યારે એન્જિનિયરિંગ કરું છું અને બસ આમ શોખીન છું અને પપ્પાએ કીધું કે યાર, સરસ જગ્યા છે એટલે આવ્યો.
હાજી, ક્યાંથી છો? હા હા. તો આપણે પહોંચી ગયા છે ભાઈ, અને આપણે કાલથી તમે તો મને ઓળખો છો, તો મારા ઇન્ટ્રોડક્શનની કઈ જરૂર નથી.
राजमाची वो मतलब उसका रास्ता है ना पूरा एकदम वो मेरे को मजा आया।
राजमाची बहुत मस्त है, बहुत मस्त है, बहुत मस्त।
फिर मैं वहाँ वहाँ से क्लोज माथेरन तक गया, मुंबई के पास में वो है ना, वहाँ गए।
हम लोग तो रुकते हैं राजमाची में, एक एक हफ्ता रुकते हैं वहाँ पर।
વાગ્યા છે 5:15. અત્યારે 5:15 વાગે ચા પીવા જવાનું છે. આજના ડ્યુટી ઓફિસર છે આપણા ઋત્વિકભાઈ છે. આ છે આપણા ડ્યુટી ઓફિસર. ડ્યુટી ઓફિસરની ડ્યુટી એ છે કે બધાને 5:15 વાગે ઉઠાડી રેડી કરી અને ત્યાં ફોલિન કરાવવાનું છે. આપણી સાથે બીજા મિત્ર ભાઈ છે.
જો, તૈયાર થઈ ગયા છે.
અને ક્યાંથી છે?
વડોદરાથી.
વડોદરા. કાલે આ ભાઈનું ઇન્ટરવ્યૂ રહી ગયું હતું લેવાનું.
લીધેલા.
વડોદરાથી છે ને બધા રેડી થઈ ગયા છે. આ મિત્ર છે હરિયાણા से है। कल शाम को सो गए थे, आने के टाइम थक गए इसलिए सो गए थे। देखो अभी ये मुंडी उधर घुमा रहे हैं। हरियाणा हरी के नाम डाल दिया, इसका नाम दे दिया हमने। તો અભી ભાઈ હું શું કામ હિન્દી બોલવું, આપણે તો ગુજરાતીમાં બોલવાનું ને યાર. આ રાજસ્થાનમાં આવીને ટેવ પડી ગઈ. હાલો તો હવે આપણે છે ને કેન્ટીન છે ત્યાં ચા પાણી પીવા જવાનું છે. એ ચા પાણી પી બધા મિત્રોએ ત્યાં ફોલિંગ થવાનું છે. આ છે આપણા મિત્ર ધ્યેયભાઈ છે. ક્યાંથી છો?
વડોદરા, ગુજરાત.
બરોડા છે ભાઈ. તો ચાલો મિત્રો ચા પાણી પી લે. અત્યારે સવારના વાગી ગયા છે 6:15 ને માઉન્ટ આબુ સિટી આખું ક્રોસ કરી, નક્કી ઝીલ ક્રોસ કરી અને ફિલ્ડની બાજુમાં પહોંચી ગયા છે. 2 મિનિટનો બ્રેક છે, ત્યારબાદ છે મારે ફિલ્ડમાં જવાનું છે. ફર્સ્ટ ડે છે.
દર્શક મિત્રો, અમે ધીરે ધીરે આગળ વધીએ છીએ અને માઉન્ટ આબુ અને નક્કી લેક થઈ બાય વોક 4-5 કિલોમીટર અંતર કાપી લીધું છે. અને આગળ આજે પહેલા દિવસમાં છે માઉન્ટ આબુ વન્યજીવ અભયારણ્ય છે, એમાંથી ઉપર હવે ડુંગર ઉપર પહોંચી ગયા છીએ. ત્યાંથી માઉન્ટ આબુ દર્શન કરાવ્યા. હવે ધીરે ધીરે આગળ વધી અને જે લીમડી કોઠીની ગુફાઓ છે ત્યાં જોવા જવાનું છે. આવો રસ્તો છે ડુંગરા, આમાંથી થઈને અમારે જવાનું છે. સેફટી પહેલા. અહીંથી તમને આ દેખાય છે એ નક્કી લેક છે અને ઉપર છે આ જયપુર પેલેસ છે ને ઘણા બધા મસ્ત મજાના દ્રશ્યો છે, રમણીય એકદમ. અને આ બધા જંગલી વૃક્ષો ડુંગરાળ વિસ્તારના છે. તો આવી જ રીતે મિત્રો અમે નદીઓ, ઝરણાઓ, ડુંગરાળ વિસ્તાર, પથ્થરો અને હવે નદી ખીણો છે એ ક્રોસ કરતાં કરતાં હવે રિટર્ન નીચે તરફ જાય છે, ગુફાઓ જોઈ અને હવે નીચે માઉન્ટ આબુ સિટી તરફ અમે જઈએ છીએ.
સવારના 9, 9:30 થઈ ગયા છે અને બ્રેકફાસ્ટમાં છે નાસ્તો આવી ગયો છે. તો દોસ્તો, આપણે રિટર્ન છે એ હોસ્ટેલે આવી ગયા છે. માઉન્ટ આબુ સિટી છે ત્યાંથી 2-2.5 કિલોમીટર દૂર છે અને અહીંથી છે તમને માઉન્ટ આબુનો નજારો દેખાડવાનો છે. રાતે છે એ બરાબર વિડીયોઝ નહોતો આવતો એટલે ફોટોસ લઈ લીધો છે. અત્યારે દિવસનો છે. માઉન્ટ આબુ સિટી આવું દેખાય છે. નમસ્કાર દર્શક મિત્રો, આપણે માઉન્ટ આબુમાં છે અત્યારે. અત્યારે છે સાંજના વાગી ગયા છે 6. અમે પ્રાઇમરી જે ફિલ્ડ છે, ફિલ્ડ એટલે કે જે જગ્યાએ જઈને અમને માહિતી આપવામાં આવે એને ફિલ્ડ કહેવાય. તો એ પ્રાઇમરી ફિલ્ડ ઉપર ગયા, અહીંયા જઈને બધી માહિતી લીધી. અને અત્યારે છે ઘણા બધા છોકરાઓ છે એ ગુજરાત બહારથી પણ છે અને તેમાંથી એક આપણા હરિયાણાથી એક મિત્ર છે અને એ છે એક શાયર છે. તો એક હરિયાણામાં છે ને હરિયાણવી ભાષામાં છે એક શાયરી બોલશે, તો સાંભળજો મિત્રો. ક્યાં નામ હે આપકા?
अरबाज।
अरबाज भाई, कहाँ से हो?
मैं हरियाणा से।
हरियाणा से। अरबाज भाई है वो आपको एक बहुत बढ़िया शायरी सुनाएगा, सुनिए जरा।
वो कहते थे कि तुम्हें अपना बना के छोड़ेंगे, वो कहते थे कि तुम्हें अपना बना के छोड़ेंगे, वादे के एकदम पक्के निकले, पहले अपना बनाया फिर छोड़ दिया।
क्या बात है सर, क्या बात है सर।
વાહ ભાઈ વાહ, બહુ મજા આ ગયા. તો મિત્રો, આ શાયરી ગમી હોય તો લાઈક કરી દેજો અને સારી એવી મસ્ત મજાની કમેન્ટ કરી દેજો આપણા હરિયાણવી ભાઈ માટે. તો આવા ઘણા બધા મિત્રો છે જે ઘણા બધા અલગ અલગ રાજ્યોમાંથી આવ્યા છે, તો તેમને પણ મળીશું અને બધાએ છે એક કંઈક ને કંઈક અલગ અલગ સ્કિલ ડેવલપ કરેલી છે, તો આપણે પણ જાણવાનું મળશે. તો ચાલો મિત્રો, હવે છે સાંજનો સમય થઈ ગયો છે ને હવે થોડી વારમાં છે અમારે જમવા જવાનું છે. અને આજની દિવસની એક્ટિવિટી છે એના વિશે હું તમને જરા કહી દઉં, પછી આપણે આ વિડીયો અત્યારનો પૂરતો પૂરો જે છે. અમે સવારે અહીંથી માઉન્ટ આબુ સિટીમાં ગયા બાય વોક અને ત્યાં જઈ અને માઉન્ટ આબુ જે વન્યજીવ અભયારણ્ય છે ત્યાં Trekking કર્યું. Trekking કરી અને અમે જે લીમડી કોઠીની જે ગુફાઓ આવેલી છે, જે લીમડીના શાસક છે એમની જે જગ્યા છે ત્યાં અલગ અલગ ગુફાઓ આવેલી છે. ત્યાં 4 ગુફાઓ હતી, તો ચારે ચાર ગુફાઓમાંથી અમે ઇન્ટરનલી નીકળ્યા અને ત્યારબાદ છે અમે રિટર્ન અહીં આવી ગયા બાય વોક, એટલે 10-12 કિલોમીટર જેવું અમારું વોકિંગ થઈ ગયું. ત્યારબાદ અમારું જમવાનું સેશન હતું, જમી અને બપોરે 3 વાગે આસપાસ પાછું અમારો પાછો ફિલ્ડનો ટાઈમ થઈ ગયો આફ્ટર. અને ત્યાં જઈ અને ફિલ્ડ ઉપર અમે બધા ઇક્વિપમેન્ટ્સને ઇન્ટ્રોડક્શન લીધું કે જે ઇક્વિપમેન્ટ છે એને કઈ રીતે ઓળખવા આ ફિલ્ડ માટેના છે એ બધાય, તો એના માટેનો એક સેશન હતો અને એને લગતી ઘણી બધી માહિતી આપવામાં આવી અને ત્યારબાદ છે અત્યારે અમે રિટર્ન આવી ગયા છીએ.